હેલો ફ્રેન્ડ્સ, Kalpana's Kitchenમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું હેલ્થની અંદર બેસ્ટ અને બે અલગ રીતથી મેથીનું અથાણું. તો વીડિયો જોવાનું ચૂકતા નહીં. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું મેથીનું અથાણું. મેં 600 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે, 250 ગ્રામ મેથી લીધી છે, 3 ચમચી મીઠું લીધું છે અને 1.5 ચમચી મેં હળદર લીધી છે. હવે આપણે આ બંને કેરીને છોલી નાખવાની છે વ્યવસ્થિત. થોડીક વધારે છોલવી એટલે એનું છીણ વ્યવસ્થિત નીકળે. આવી રીતના એને ધોઈ અને પછી જ કોરી કરી અને પછી જ એને છોલવી. જે બંને કેરી હતી એનું મેં આવી રીતના ખમણ કાઢી લીધું છે બધું. હવે આની અંદર આપણે હળદર અને મીઠું એડ કરીશું. મેં અહીંયા 3 ચમચી મીઠું લીધું છે, એ આપણે એડ કરી દઈશું. 3 ચમચી મેં એટલા માટે લીધું છે કારણ કે આની અંદર આપણે મેથી પણ એડ કરવાના છે. મેથી એડ ન કરવાના હોય તો 2 ચમચી જેટલું મીઠું હોય થઈ જશે. હવે આપણે હળદર એડ કરીશું. હળદર મેં 1.5 ચમચી જેટલી લીધી છે, એ પણ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે એને વ્યવસ્થિત હલાવી લઈશું. આવી રીતના બધું આપણે મિક્સ કરી દેવું. હવે આની અંદર આપણે જે મેથી 250 ગ્રામ લીધી છે એ એડ કરી દઈશું. આને ખાટા પાણીમાં બોળવાની બિલકુલ જરૂર નથી. આની અંદર આપણે જે કેરીનું હળદર અને મીઠું એડ કર્યું છે એનું પાણી જે છૂટશે એની સાથે જ આ એકદમ મેથી છે એ સોફ્ટ થઈ જશે અને આનું અથાણું છે એ એકદમ ટેસ્ટી લાગે છે. એક વખત આ અથાણું તમે ખાશો તો બીજી વાર તમે જરૂરથી બનાવશો. તો આ રીતે આપણે હલાવી અને એક દિવસ માટે આપણે મૂકી દઈશું, જેથી કરીને જે મેથી અંદર છે એ બધી એકદમ સરસ ફૂલી જાય. આપણે મેથીનું જે અથાણું બનાવવાના છે તો એની સામગ્રી આપણે જોઈ લઈએ. તો મેં અહીંયા તેજાના લીધા છે, તો થોડાક તમાલપત્ર લીધા છે, મરચાં લીધા છે, હિંગ લીધી છે, થોડાક લવિંગ લીધા છે, તજ લીધા છે અને મરી લીધા છે. 0.75 લીટર મેં તેલ લીધું છે.
200 ગ્રામ મેં મેથીના કુરિયા લીધા છે, 200 ગ્રામ મેં રાઈના કુરિયા લીધા છે, 50 ગ્રામ મેં વરિયાળી લીધી છે અને 25 ગ્રામ મેં ધાણાના કુરિયા લીધા છે. એટલી સામગ્રી મેં લીધી છે. હવે આપણે તેનો મસાલો બનાવી લઈશું. અહીંયા 0.75 લીટર તેલ ગરમ કરવા મૂક્યું છે. આપણે જોઈએ એટલું તેલ નાખશું. ઘણા લોકો ડ્રાય આચાર બનાવતા હોય છે તો ફક્ત તેલ ગરમ કરી અને ઠંડુ પડે એટલે નાખવાનું. હું તાજો જ મસાલો બનાવું છું એટલે આપણે એની અંદર ગરમ તેલ રેડવાના છીએ. હવે આપણે જે મસાલા લીધા છે એ આપણે કડાઈની અંદર એડ કરીશું. મેં અહીંયા 200 ગ્રામ રાઈના કુરિયા લીધા છે, મેથીના કુરિયા પણ મેં 200 ગ્રામ લીધા છે. હવે આપણે વચ્ચે હિંગ એડ કરીશું. આ તેજાના મેં લીધા છે એ બધા આપણે વચ્ચે ગોઠવી દઈશું. તમાલપત્ર છે, સૂકા મરચાં છે, એ બધા આપણે ગોઠવી દઈશું. લવિંગ છે, એ બધા ફરતે આપણે ગોઠવી દઈશું, જેથી વઘાર એની ઉપર જાય તો એકદમ વ્યવસ્થિત શેકાઈ જાય. તેજા નાખવાથી અથાણાની અંદર ફૂગ નથી લાગતી અને અથાણાનો ટેસ્ટ એકદમ મસ્ત આવે છે. હવે જે મરી લીધા છે એ પણ આપણે અંદર નાખી દઈશું. મરી તમે એમને એમ ખાવ તો પણ એકદમ સરસ લાગે છે. અમે આખા ધાણા લીધા છે અને વરિયાળી લીધી છે. એ થોડું તેલ નવશેકું હોય ત્યારે જ આપણે એડ કરીશું, જેથી કરીને બળી ના જાય. વરિયાળીનો ટેસ્ટ અથાણાની અંદર ખૂબ જ સરસ લાગે છે, એટલે જો ભાવતો હોય તો જરૂર નાખવી. અને ધાણાનો ક્રન્ચી ટેસ્ટ છે એ અથાણાની અંદર ખૂબ જ સરસ લાગે છે, એટલે અમે આખા રાખ્યા છે. આપણે જે બંને મેથીના અથાણા બનાવવાના છે અલગ રીતથી, જે આપણે મેથી લીધી હતી 250 250 ગ્રામ બંને, એ બંનેનો મસાલો હું એક સાથે જ બનાવવાની છું. બંને મસાલો આમાં અડધો અડધો કરી નાખશું. બંને સેમ રેશિયો છે એટલા માટે મસાલો મેં એક સાથે જ બનાવ્યો છે. તેલ આવ્યું છે કે નહીં એ ચેક કરી લઈએ. તો એક આપણે મરી નાખશું એટલે આઈડિયા આવશે કે મરી ઉપર આવી જાય તો સમજવું કે તેલ આવી ગયું છે. તમે જોઈ શકો છો કે મરી ઉપર આવી ગયું છે, I mean કે તેલ આવી ગયું છે. આપણે ગેસ બંધ કરી દઈએ અને મસાલાની અંદર આપણે રેડી દઈએ. બધી જગ્યાએ તેલ છે એ આપણે રેડતું જવું, જેથી કરીને જે મસાલો છે એ વ્યવસ્થિત શેકાઈ જાય. અને ઢાંકણ છે એ બંધ કરી દેવું. આપણે બધું હલાવી લઈશું. એવું લાગશે તો થોડુંક પાછું આપણે તેલ ગરમ એડ કરીશું.
તૈયાર મસાલો આપણે જો લઈએ તો તેલ એકદમ ઠંડુ થાય પછી જ એડ કરવું, નહીંતર મસાલો છે એકદમ બળી જશે. આપણે તાજો મસાલો બનાવીએ તો એની સુગંધ એકદમ મસ્ત આવે છે. હવે આ મસાલો બધો ઠરી જાય પછી જ આપણે મરચુંને એડ કરીશું. હવે આપણે જે ધાણાને રાખ્યા છે એ આપણે એડ કરી દઈશું. જે ધાણાના કુરિયાને રાખ્યા છે, વરિયાળી છે એ પણ આપણે એડ કરી દઈશું. ઘરે જે મસાલો આપણે બનાવીએ છીએ તો આપણને ઘણો સસ્તોય પડે છે અને સારો પણ પડે છે અને બહુ જ ટેસ્ટી બને છે આ મસાલો, ઘરે બનાવેલો મસાલો. અને એકવાર આપણે આ મસાલો બનાવીશું તો વારે વારે આપણને આ બનાવવાનું મન થશે. આ તમે એકલો ભાખરી, થેપલા સાથે પણ આ મસાલો ખાઈ શકો છો, એટલો સરસ મસાલો આ બને છે. તેલ એડ કરીશું. હવે જે આપણે મેથીના અથાણા માટે જે મસાલો બનાવ્યો હતો એ બિલકુલ ઠરી ગયો છે. હવે એની અંદર જ આપણે કોરો મસાલો એડ કરશું. તો સૌથી પહેલાં આપણે મીઠું એડ કરશું. તો મીઠું મેં અહીંયા 2 ચમચી લીધું છે. બાકીનું આપણે મેથીની અંદર ખાટું પાણી નાખ્યું છે તે એની અંદર પણ છે, એટલે વધારે એડ નહીં કરીએ. બાકી તમે તમારા ટેસ્ટ પ્રમાણે લઈ શકો છો. થોડીક મેં હળદર લીધી છે 1 ચમચી, તો આપણે એડ કરી દઈશું. અહીંયા મેં 10 ચમચી કાશ્મીરી મરચું લીધું છે, તો આપણે જોઈએ એ પ્રમાણે એડ કરીશું. તો પહેલાં હું અડધું એડ કરી દઉં છું અને બધું જ આપણે વ્યવસ્થિત હલાવી લઈશું. આ મરચું વધ્યું છે એ પણ આપણે એડ કરી દઈશું. જે આપણે ટોટલી 10 ચમચી મરચું લીધું હતું એ બધું જ આપણે એડ કરી દીધું છે. તમે તમારા ટેસ્ટ મુજબ કરી શકો છો. તીખું એડ કરવું હોય તો થોડું ઓછું એડ કરવું. આમ તો આપણે મેથી એકલી ખાતા નથી હોતા, પણ મેથીના ગુણ છે એ ઘણા બધા છે. મેથી છે એ ડાયાબિટીસ માટે ખૂબ જ સારી છે, તો પલાળીને પણ ખાવી જોઈએ. તો પલાળીને ઘણી વખત આપણે નથી પહોંચી વળતા ખાવામાં અથવા તો ભાવતી નથી હોતી, તો આવી રીતના એનું અથાણું કરીને આપણે ખાઈ શકીએ છીએ. પાચન માટે પણ ખૂબ સારી છે. તમારા કમરનો દુખાવો હોય તો બી મેથી બેસ્ટ છે, તો એ બાને તમે આ મસાલો પણ ખાઈ શકો છો. મેથીની અંદર ખૂબ સારા પ્રમાણની અંદર ફાઇબર હોય છે, તો મેથી ખાવી જોઈએ. મેથીના ઘણા બધા ફાયદા છે, તો એ બાને આપણે અથાણાની અંદર પણ ખાઈ શકીએ છીએ.
અહીંયા આપણે જે 0.75 લીટર તેલ ગરમ કર્યું હતું તો થોડુંક તેલ આપણે એડ કરીશું. બાકીનું અથાણું આપણે એડ કરીશું ત્યારે થોડુંક એડ કરીશું. અત્યારે થોડુંક એડ કરીએ એટલે મસાલો છે એ સોફ્ટ થઈ જાય અને મેથીનો જે કલર છે મરચાંનો ને એ આવી જાય. એટલે આપણે થોડુંક અત્યારે તેલ એડ કર્યું છે, બાકીનું તેલ આપણે પાછળથી એડ કરીશું. આપણે જે બે અલગ રીતના જે મેથીના અથાણા બનાવવાના હતા એમાં એક રેડી થઈ ગયું છે. જે આપણે ખમણીને બનાવવાનું હતું એમાં જે ડાયરેક્ટ મેથી નાખી હતી તો તમે જોઈ શકો છો કે મેથી ફૂલીને ડબલ થઈ ગઈ છે. આમ દાણો જોવો તો એકદમ આમ ભાંગી જાય છે અને પોચો થઈ ગયો છે એકદમ. તમે જોઈ શકો છો એકદમ સોફ્ટ થઈ ગઈ છે મેથી. એટલે હવે આ એકદમ કોરું થઈ જાય એ રીતના આપણે કરવાનું છે. બિલકુલ એમાં પાણી નથી રહ્યું. અને જો તમને એવું લાગે કે થોડું ઘણું બી પાણી રહ્યું છે તો આપણે કપડાની અંદર સહેજ 5-10 મિનિટ પંખા નીચે રાખી દેવું અને એને કોરું કરવા રાખી દેવું, ત્યાર પછી જ મસાલો ભેળવવો. અત્યારે આ એકદમ કોરી થઈ ગઈ છે એટલે આપણે હવે એની અંદર જે મસાલો બનાવ્યો છે એ ભેળવી દઈશું. આપણે મસાલો છે એ બંને બે અથાણા બનાવ્યા છે આપણે, તો આ બંને માટે મેં ભેગો જ મસાલો બનાવ્યો છે. તો અડધો મસાલો આપણે આ ખમણ માટે રાખીશું અને અડધો મસાલો છે એ બીજા અથાણા માટે આપણે નાખવાના છીએ. તો અડધો મસાલો આપણે આની અંદર એડ કરીશું. આપણે બે રીતથી જે અથાણા બનાવ્યા છે એના માટે તો અડધો મસાલો આપણે આમાં એડ કરી દઈએ. બંનેની અંદર મેં 250 250 જ મેથી લીધી છે અને 400 ગ્રામ કુરિયા લીધેલા છે. એટલે આપણે મસાલો અડધો અડધો જ કરીશું એટલે રેશિયો સરખો જ રહેશે. અડધો મસાલો મેં આની અંદર એડ કરી દીધો છે. હવે આ વ્યવસ્થિત આપણે એક રસ કરી નાખશું બધું અને પછી વધારાનું તેલ છે એ આપણે આની અંદર એડ કરી દઈશું. હવે આપણે બધો મસાલો છે એ મિક્સ થઈ ગયો છે. આમ તો આ અથાણું બનાવવું આપણને આ રીતથી બનાવવું વધારે સહેલું પડશે, કારણ કે કોઈ વૃદ્ધ હોય તો આ મસાલો વધારે સારો પડે ખાવામાં, કારણ કે જો ઓલું તમે કટકાવાળું કરો તો વૃદ્ધ છે એ ન ખાઈ શકે. આ વધારે સહેલું પડશે, પણ તમને જે યોગ્ય લાગે એ તમે કરી શકો છો. બંનેનો ટેસ્ટ તો સેમ જ આવશે અને ખૂબ જ સરસ અથાણું બને છે, તો એકવાર જરૂરથી બનાવશો. હવે આપણે આની અંદર થોડુંક તેલ એડ કરી દઈશું.
તેલ એડ કર્યા પછી આપણે એકાદ દિવસ છે એ આ લોયાની અંદર જ રહેવા દેશું, એટલે જેટલું તેલ છૂટવાનું હોય એટલું છૂટી જાય. અને આપણને એમ લાગે કે મરચું થોડુંક ઓછું છે તો આપણે થોડુંક પાછળથી પણ એડ કરી શકીએ છીએ. આપણે જે આ તેલ વધ્યું હતું અડધો કિલો એ આપણે થોડુંક એડ કરીશું. હજી તેલ ઓછું લાગે છે મને. ટોટલ આપણે પોણો કિલો તેલ લીધું હતું. ઘટે એટલું તેલ આપણે પાછું ગરમ કરી અને ઠંડુ કરીને રાખી દેવું. આમાં તેલ છે એ વધારે જોઈએ, કારણ કે ડૂબે એટલું આપણે રાખવાનું છે, જેથી કરીને અથાણું છે એ સારું રહે. અને આમાં તેલ વધુ હશે તો મેથી છે એકદમ પોચી થઈ જાય, જેથી કરીને મોટા લોકો હોય, વૃદ્ધ હોય, જેને દાંત ન હોય એ બી લોકો આ અથાણું આરામથી ચાવી શકે, કારણ કે આમાં મેથી છે એકદમ સોફ્ટ થઈ જશે, એટલે આમ અથાણું ખાવામાં સારું રહેશે. હવે આ જે અથાણું છે આપણે દબાવીને 2થી 3 કલાક રહેવા દઈશું અને બાકીનું તેલ છે એ આપણે પછી એડ કરીશું અને ત્યાર પછી જ બોટલમાં ભરીશું. બોટલમાં ભરવા માટે આપણે એક દિવસ આમાં રહેવા દઈશું, એટલે તેલ જે છૂટવાનું હોય એ છૂટી જશે. આને પલાળે 2 કલાક થઈ ગયા છે. મને થોડુંક મરચું અને તેલ ઓછું લાગે છે, તો આપણે થોડુંક એડ કરી દઈશું. પહેલાં મરચું મેં પહેલાં 10 ચમચી નાખી દઉં, આ 5 ચમચી લીધું છે મેં, તો આપણે એડ કરી દઈશું એની અંદર. પહેલાં થોડુંક નાખીશું અને હલાવી લઈશું અને તેલ થોડુંક રેડીશું. આ મધ્યું એ મરચું પણ આપણે એડ કરી દઈશું, એટલે ટોટલ 15 ચમચી આની અંદર મરચું જોયું છે. થોડું તેલ પણ આપણે એડ કરી દઈશું એટલે થોડીક સોફ્ટ થઈ જાય. પહેલાં 250 ગ્રામ આપણે તેલ એડ કરી અને અત્યારે પણ મેં 250 ગ્રામ તેલ લીધું છે, એમાં થોડુંક વધ્યું છે, પછી ઘટશે તો આપણે પાછું તેલ એડ કરીશું. એટલે લગભગ અડધો કિલો આની અંદર તેલ જોયું છે અને મસાલો જે ટોટલ બનાવ્યો એની અંદર પણ 250 ગ્રામ તેલ જોયું છે, એટલે બંનેમાં પોણો પોણો કિલો તેલ જોયું છે આની અંદર. હવે કમ્પ્લીટલી બધું મિક્સ થઈ ગયું છે. હવે આપણે આને હલાવીને એક જ દિવસ તપેલાની અંદર જ રહેવા દઈશું આપણે આ, જેથી કરીને જે તેલ છૂટવાનું હોય છૂટી જશે. ત્યાર પછી જ આપણે બરણીની અંદર ભરીશું.
આજે આપણે મેથીનું અથાણું બનાવવાના છે. એના માટે મેં 600 ગ્રામ રાજાપુરી કેરી લીધી છે અને એના આવી રીતના જ નાના પીસ રાખવાના, બહુ મોટા રાખવાના નહીં, અને તાજી જ કેરી લેવી. અને સામે મેં 250 ગ્રામ મેથી લીધી છે. પેપડો મેથી લેવાની, જે મોટી સાઈઝની હોય. ઝીણી દેશી મેથી લેવી નહીં, આ મોટી હોય તો સરસ ઉપસીને મોટી થઈ જાય. મેં હળદરને મીઠું લીધા છે, 2 ચમચી મેં મીઠું લીધું છે અને પોણી ચમચી મેં હળદર લીધી છે. આપણે સૌથી પહેલાં કેરીની અંદર હળદરને મીઠું ભેળવી દઈશું. હવે આપણે જે 2 ચમચી મીઠું લીધું છે એ આ રાજાપુરી કેરીની અંદર ભેળવી લઈશું. કેરી તમારે વધુ નાખવી હોય કિલો તો બી તમે નાખી શકો છો. આપણે આ કેરી એટલા માટે લીધી છે કે મેથીની અંદર તમે નાખો તો એની ખટાશના કારણે મેથી છે એ ચીકણી ન રહે, એટલા માટે આપણે કેરી લીધી છે. હવે આપણે કેરીને વ્યવસ્થિત હલાવી લઈશું અને એને આપણે 7થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ આપણે રાખવાના છીએ. આવી રીતના વ્યવસ્થિત એને મિક્સ કરી દેવું, જેથી કરીને મીઠું અને હળદર વ્યવસ્થિત ચડી જાય એની ઉપર અને કેરી છે એ સોફ્ટ થઈ જાય. હવે આપણે એને ઢાંકીને 7થી 8 કલાક અથવા તો ઓવરનાઇટ આપણે એને એક દિવસ માટે મૂકી દઈશું. જે આપણે 250 ગ્રામ જે મેથી લીધી છે એ એક તપેલીની અંદર લઈ લઈશું. તપેલી આપણે થોડીક મોટી રાખવી, કારણ કે જે આ મેથી છે એ પલળીને 3 ગણી થઈ જશે. એટલે પહેલાં આપણે એને એક વખત વોશ કરી લઈશું અને પછી આપણે પાણીથી પલાળી દઈશું. પહેલાં એક વખત આપણે પાણીથી એને વોશ કરી લઈશું. હવે આપણે જેટલી મેથી લીધી છે એનું 4 ગણું આપણે પાણી એડ કરીશું. આપણે 1 બાઉલ મેથી લીધી હતી તો આપણે 4 બાઉલ છે એ પાણી એડ કરીશું. આપણે ઓવરનાઇટ એને પલાળવા માટે રહેવા દેવાની છે. મેથીને પલાળે 9 કલાક જેવું થઈ ગયું છે. તો મારી પાસે થોડું ખાટું પાણી છે, તો આપણે એકાદ કલાક ખાટા પાણીની અંદર પલાળીશું. ખાટા પાણીમાં પલાળવું જરૂરી નથી, પણ મારી પાસે છે એટલે આપણે પલાળીશું. આ પાણીને ધોઈ અને વ્યવસ્થિત કાઢી નાખવાનું છે આપણે આ પાણીને. આપણી જે મેથી હતી એ ફૂલીને લગભગ 3થી 4 ગણી થઈ ગઈ છે. આપણે ફક્ત 250 ગ્રામ મેથી લીધી હતી, લગભગ પોણો કિલો જેવી મેથી થઈ ગઈ છે. હવે આપણે એની અંદર જે ખાટું પાણી છે એ એડ કરી દઈશું.
અને હવે આને એકાદ કલાક આપણે રહેવા દઈશું અને ત્યાર પછી બધું પાણી આપણે નિતારી લઈશું. આને ઢાંકીને મૂકી દઈશું. આપણે જે મેથી પલાળી હતી ખાટા પાણીની અંદર એ પલળીને રેડી થઈ ગઈ છે. હવે આપણે એને કાણાવાળા એક વાસણની અંદર કાઢી લઈશું. પહેલાં એને આપણે વ્યવસ્થિત હલાવી લઈશું. હળદરને એવું નીચે બેસી ગયું હોય તો એક રસ થઈ જાય અને આપણે બધી જ મેથી છે એ કાઢી લઈશું. તમે જોઈ શકો છો કે મસ્ત પલળીને રેડી થઈ ગઈ છે. તો આપણે બધી જ મેથી કાઢી લઈશું. કોઈ કાણાવાળું વાસણ હોય એની અંદર આવી રીતના નીચે વાસણ રાખી અને બધી જ મેથી છે એ આવી રીતના ગાળી લેવી. એકાદ મિનિટ આને આપણે નીતરવા દઈશું અને પછી આપણે એક કોરા કપડાની અંદર પોળી કરી દઈશું આપણે, એટલે એ સુકાઈ જાય અને ત્યાર પછી જ આપણે મસાલાની અંદર ભેળવશું. એક કોરા કપડાની અંદર આપણે મેથીને બધી પાથરી દઈશું. કપડું એકદમ ચોખ્ખું જ લેવું અને જ્યાં પવન આવતો હોય ત્યાં સૂકવવું, અને જો આપણા ઘરની અંદર પવન ના આવતો હોય તો પંખો ધીમો રાખી અને સૂકવી દેવું, જેથી કરીને ઝડપથી સુકાઈ જાય. આપણે જે કેરી લીધી હતી બે જાતના આપણે અથાણા બનાવવાના હતા મેથીનું. તો આપણે જે પેલા છીણવાળું જે અથાણું હતું ખમણીવાળું એ તૈયાર થઈ ગયું છે અને આપણે બીજું છે એ કટકાવાળું અથાણું બનાવવાના હતા, તો એ કેરી અથાઈ ગઈ છે. હવે તમે જોઈ શકો છો કે અથાઈ ગઈ એ કેમ ખબર પડે? તો પહેલે આપણે જે કેરી લીધી હતી એકદમ ડાર્ક કલરની હતી. તમે જોઈ શકો છો આ કેરીની અંદર સહેજ લીલા કલરનું દેખાતું હશે, તો એવો કલર હતો. અને હવે આ બધા જે કલર છે એકદમ લાઇટ કલર થઈ ગયો છે. એનો મતલબ એવો કે કેરી છે એ અથાઈ ગઈ છે. તો આપણે બધી જ કેરી છે એ નિતારી લેશું અને એનું પાણી પણ તમે જોઈ શકો છો કે ઘણું બધું પાણી છૂટી ગયું છે. એનો મતલબ એવો કે કેરી કમ્પ્લીટલી આપણી અથાઈ ગઈ છે અને 12 કલાક થઈ ગયા છે. હવે એને આપણે નિતારી લઈશું. નીચે એક વાસણ રાખી અને કાણાવાળું જે વાસણ હોય એની અંદર બધું આપણે કેરી છે એ કાઢી લઈશું અને એકાદ મિનિટ આપણે રહેવા દઈ અને કપડાં ઉપર આપણે પોરી કરી લઈશું. બધી કેરી હવે નીતરી ગઈ છે. આપણે એક કોરું જે કપડું હોય એની ઉપર નાખી દઈશું અને વ્યવસ્થિત ગોઠવી દઈશું. જો પવન આવતો હોય તો the best, અને જો પવન ક્યાંયથી તમારે ન આવતો હોય તો પંખો છે એ ધીમો રાખવો અને ધીમા પંખે એને કોરી થવા દેવી.
આપણે બધી જ કેરી છે એ સૂકવી દીધી છે. જો તમારા ઘરની અંદર નેચરલ પવન આવતો હોય તો એની અંદર સૂકવવું અને જો ન આવતો હોય તો પંખા નીચે સૂકવવું અને પંખો છે સાવ ધીમો રાખવો. અને જો પંખા નીચે સુકાઈ જાય તો દબાવીને ચેક કરી લેવું. જો પાણી ના નીકળતું હોય તો સમજવું કે કેરી છે એ એકદમ રેડી થઈ ગઈ છે અને તો પછી મસાલાની અંદર ભેળવી દે. આપણે જે મેથી અને કેરીના કટકા જે રાખ્યા હતા તો કેરી પણ સરસ સુકાઈ ગઈ છે. તમે જોઈ શકો છો કેરી કેવી રીતના સુકવવી. આમ દબાવો અને પાણી ના નીકળે તો સમજવું કે કેરી છે એ એકદમ સરસ સુકાઈ ગઈ છે અને સોફ્ટ પણ એકદમ સરસ રહી છે. સાવ સુકાઈ પણ ન જવી જોઈએ અને પાણી પણ ન નીકળવું જોઈએ. તો વ્યવસ્થિત આપણી કેરી છે એ સુકાઈ ગઈ છે. હવે આપણે મેથી જોઈ લઈએ તો મેથી પણ સરસ કોરી થઈ ગઈ છે. મેં પોણી કલાક પંખા નીચે રાખી હતી તો એ પણ સરસ કોરી થઈ ગઈ હતી. તો ખબર કેવી રીતના પડે કે કોરી થઈ છે? આપણે આવી રીતના હાથમાં લઈ અને જોશું તો બિલકુલ પાણી હાથમાં ચોંટતું નથી. તો સમજવું કે મેથી પણ એકદમ સરસ કોરી થઈ ગઈ છે અને ફૂલી અને સરસ થઈ ગઈ છે. પહેલાં આપણે આ મેથી છે એ આની અંદર એડ કરી દઈશું. કેરીના કટકા છે એ એડ કરી દઈશું બધા. આપણે અગાઉ જે બીજું અથાણું બનાવ્યું જે ખમણીને, એનો મસાલો હતો એમાંથી અડધો વધ્યો છે, એ મસાલો આપણે આ અથાણાની અંદર એડ કરવાનો છે. તો આની અંદર આપણે એડ કરી દઈશું. હવે આ મસાલો છે આપણે વ્યવસ્થિત એડ કરી દઈશું અને પછી આપણે તેલ એડ કરીશું. બધો મસાલો છે એ મિક્સ થઈ ગયો છે. જો તમને મરચું કે એવું કંઈ ઓછું લાગે તો ચાખી લેવું અને મરચું કે મીઠું છે તમે એડ કરી શકો છો. હવે આની અંદર આપણે તેલ થોડુંક એડ કરીશું. અહીંયા અડધો લીટર તેલ ગરમ કરેલું છે. ઓલું જે વધ્યું હતું તેલ ઓલા અથાણાની અંદર એડ થઈ ગયું છે. મેં પાછું અડધો લીટર તેલ ગરમ કર્યું છે. આપણે બંને અથાણા જે મેથીના બનાવ્યા હતા એ રેડી થઈ ગયા છે. આ આપણે જે ખમણીને બનાવ્યું હતું એ અથાણું છે અને આ કેરીના કટકા નાખીને બનાવ્યું હતું એ અથાણું છે. મેં બંને સરળ રીતથી તમને અથાણું બતાવ્યું છે તમને. તો કોઈ બી વ્યક્તિ બનાવશે તો આ સરળ રીતથી એને બંને અથાણા ફાવી જશે. છતાં બી કોઈ કોમેન્ટ્સ હોય તો તમે મને કોમેન્ટ સેશનમાં પૂછી શકો છો.
આ બંને રીતમાંથી તમને કઈ રીત સહેલી લાગી અને આ અથાણું તમને કેવું લાગ્યું તો મને કોમેન્ટ સેશનમાં જરૂરથી જણાવશો ફ્રેન્ડ્સ. અને મળીએ આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા જ ફ્રેન્ડને જય શ્રી કૃષ્ણ. જો તમને મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thank you.